નમસ્કાર મિત્રો, હું છું ધનજીભાઈ ગઢીયા, કવિ "મુરલી" અને આંતરરાષ્ટ્રીય સંગીતકાર, જૂનાગઢ ગુજરાતથી. આજની શબ્દોની સરિતામાં મારી નવી લખેલી બે ગુજરાતી કાવ્ય રચનાઓ લઈને તેનો પાઠ કરવા માટે ઉપસ્થિત થયો છું. તો મિત્રો, આ કાવ્ય રચનાનું રસપાન કરવા માટે આપ સૌ સાહિત્ય પ્રેમીઓનું આજની શબ્દોની સરિતામાં હું હાર્દિક સ્વાગત કરું છું. હવે મિત્રો, આજની પ્રથમ કાવ્ય રચનાનું શીર્ષક છે નયનો મારા તરસે. હું આ કાવ્ય રચનાના શબ્દો આપને સમક્ષ પ્રસ્તુત કરું છું, આપ તેને પ્રેમથી સાંભળો. ચહેરો છે તારો અતિ સુંદર, પૂનમનો ચંદ્ર જેવો લાગે છે. ચહેરો છે તારો અતિ સુંદર, પૂનમના ચંદ્ર જેવો લાગે છે. નયનો મારા શોધે છે તુજને, તું હંમેશા મારાથી દૂર રહે છે. નયનો મારા શોધે છે તુજને, તું હંમેશા મારાથી દૂર રહે છે. જ્યારે હું બોલાવું છું તુજને, તું ચહેરા ઉપર નકાબ રાખે છે. જ્યારે હું બોલાવું છું તુજને, તું ચહેરા ઉપર નકાબ રાખે છે. નયનો મારા તરસે છે તુજને, તને નિરખવા હંમેશા તડપે છે. નયનો મારા તરસે છે તુજને, તને નિરખવા હંમેશા તડપે છે. સંતાઈને તું સતાવે છે મુજને, મારા દિલમાં આગ લગાડે છે. સંતાઈને તું સતાવે છે મુજને, મારા દિલમાં આગ લગાડે છે. સપનામાં તું સતાવે છે મુજને, તારી પાછળ મુજને દોડાવે છે. સપનામાં તું સતાવે છે મુજને, તારી પાછળ મુજને દોડાવે છે. દિલથી હું પ્રેમ કરું છું "મુરલી", તારો વિરહ મુજને રડાવે છે. દિલથી હું પ્રેમ કરું છું "મુરલી", તારો વિરહ મુજને રડાવે છે. નયનોમાં હું વસાવીશ તુજને, મારી પ્રેમ દીવાની બનાવવી છે. નયનોમાં હું વસાવીશ તુજને, મારી પ્રેમ દીવાની બનાવવી છે. મારી પ્રેમ દીવાની બનાવવી છે. તો મિત્રો, આ મારી નાની એવી પ્રથમ કાવ્યરચના હતી. આવી જ એક નાની એવી કાવ્યરચના હું આપને સમક્ષ પ્રસ્તુત કરું છું, જેનું શીર્ષક છે શા માટે ન કહું કે. તો આવો મિત્રો, આ કાવ્યરચના હું આપને સમક્ષ પ્રસ્તુત કરું છું, આપ તેને પ્રેમથી સાંભળો. તું જ મારી આંખ છે, તું જ મારી દ્રષ્ટિ છે. તું જ મારી આંખ છે, તું જ મારી દ્રષ્ટિ છે. હું તને શા માટે ન કહું કે તું જ મારી દુનિયા છે. તને શા માટે ન કહું કે તું જ મારી દુનિયા છે. તું જ મારું હૃદય છે, તું જ દિલનો તાલ છે. તું જ મારું હૃદય છે, તું જ દિલનો તાલ છે. હું તને શા માટે ન કહું કે તું જ હૃદયની રાણી છે. હું તને શા માટે ન કહું કે તું જ હૃદયની રાણી છે. તું જ મારી આરાધના છે, તું જ પ્રેમની જ્યોતિ છે.
તું જ મારી આરાધના છે, તું જ પ્રેમની જ્યોતિ છે, હું તને શા માટે ન કહું કે તું જ મારા પ્રેમની દેવી છે. હું તને શા માટે ન કહું કે તું જ મારા પ્રેમની દેવી છે. તું જ મારા પ્રેમનો રાગ છે, તું જ પ્રેમનો આલાપ છે. તું જ મારા પ્રેમનો રાગ છે, તું જ પ્રેમનો આલાપ છે. હું તને શા માટે ન કહું કે મુર તું જ મુરલીની તાન છે. હું તને શા માટે ન કહું કે તું જ મુરલીની તાન છે. હું તને શા માટે ન કહું કે તું જ મુરલીની તાન છે. તો મિત્રો, આપ સૌએ મારી બંને કાવ્યરચનાઓ સાંભળી, જેના શબ્દ આપ સૌને જરૂર પસંદ આવ્યા છે. મારી તમામ કાવ્યરચનાના વીડિયો બનાવીને મેં મારી યુટ્યુબની ચેનલ Shabdo ni Sarita, હિન્દીમાં કહીશું શબ્દો કી સરિતા, આ ચેનલમાં તમામ વીડિયો અપલોડ કરેલા છે અને કાવ્યના શબ્દ પણ યુટ્યુબના ડિસ્ક્રિપ્શનના કોલમમાં મેં પેસ્ટ કર્યા છે. તો આપ જરૂરથી મારી કાવ્યરચનાના વીડિયો સાંભળો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, આપના મિત્ર મંડળને ગ્રુપમાં શેર કરો, તેને ખૂબ જ કોમેન્ટ આપો અને વધુમાં વધુ લાઇક આપો. બીજું જણાવવાનું કે મિત્રો, આ મારી લાઈવ કાવ્ય રચનાની સ્પીચ દરમિયાન બેકગ્રાઉન્ડમાં જે સંગીત વાગી રહ્યું છે તે સંગીત મારું જ વગાડી રહ્યું છે. બાંસુરી વાદનની મારી ચેનલ યુટ્યુબમાં છે, જેનું નામ છે Magic of Flute into bracket ધનજીભાઈ ગઢીયા. આ ચેનલમાં મેં ઇન્ડિયન ક્લાસિકલ અને લાઇટ ક્લાસિકલ રાગ રાગિનીઓની ધૂનો બનાવી, તેને બાંસુરીમાં વગાડી, તેના વીડિયો બનાવી એકસો પચીસ જેટલા વીડિયો મેં આ ચેનલમાં અપલોડ કરેલા છે. તો આપ જરૂરથી મારી કાવ્યરચનાના વીડિયો સાંભળો, આપના મિત્ર મંડળને ગ્રુપને શેર કરો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, તેને ખૂબ જ કોમેન્ટ આપો અને વધુમાં વધુ લાઈક આપો. તો મિત્રો, આજની શબ્દોની સરિતામાં આપ સૌએ મારી બંને કાવ્યરચનાઓ સાંભળી તે બદલ હું આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું. આપ સૌને મારા ગુડ ઇવનિંગ, ગુડ બાય અને જય શ્રી કૃષ્ણ.